કેવલ મોડીઓ ઉતરો મારી જૂની ગરનારની ખોડિયાર, ઉતરી પડો મારી રાજવંશી માતા, ઉતરી પડજો. એક દાડો સદના સુમરાએ જહાલને કેદ કરી છે, વડના કોને લોહીના અક્ષરે ચિઠ્ઠી મોકલે. નવગાણ વીરને જણાવવાનું સો બાર મહિને નહીં આવે તો સનનો સુમરો મન હિન્દુની મુસલમાન બનાવે છે. તે દાડે માં કહેવાય છે તમે નવઘણના ચકરિયા ભમરિયા ભાલે બેઠો હોય. ઓ માં હિતેશ ભુવો નોનો છે, તું ખોડિયાર નોની નથી. ઓ માયા આવજો, એ માયા આવજો, એ ખોડલમાં તમે રમવાને આવજો, એ અવસર બે ઓટો મારવાને આવજો. ડાબી ડાખ વાગશે, જમણી ભૂંગેર વાગશે, ડાબી ડાખ વાગશે. એ હિતેશ ભુવાની દેવી બદરો રે માલદો, હિતેશ ભુવાની માતા બદરો રે માલદો. ઓ એ એ ઓ એ બેન, કોણ વેરાબડી હોય, કોણ સમય બન્યો હોય માં, એ માં. હાલ કળિયુગની વાત કરું તો માં કે ભાઈઓ છે પણ કોઈને ભેગું રહેવું નથી. આજ જેને પોતાના ગણ્યા મયુર એ આજ પારકા બન્યા હોય, વાલો એ જોડે બેહીન ભાઈબંધીમાં વખવે રહ્યો હોય. હે આમ જોમાં, આમ જોમાં, આમ જોમાં, જેને દુઃખ પડ્યું હોય ને એને તારા દીવાની ભોન હોય માં. એને જેને માં કહેવાય છે, એક વખમોથી શ્રાવણ જેવો હોય, બીજી વખમોથી ભાદરવો જેવો હોય માં. અણ રોતું કકરતું રોતું કકરતું રોતું કકરતું તારા મઢમાં આવ્યું હોય, અણ તારા મઢમાં નિહાકો નાખ્યો હોય કે હે માં, મારા બાપ દાદાએ એક દાડો આઠમના દાડે વાલી વસ્તુ ગીરવે મેલીને તારી વરહુંડ ભરી હોય. મારા ઘડીઓએ એક દાડો ઉસીનું પાસીનું કરીને માં તારા અવસર હાચવ્યા હોય. પણ દેવ ક્યારે જોડે રે? ભુવાજી, ભુવાજી, દુઃખ જોઈને કોઈ દાડો રોયા ના હોય, સુખ જોઈને કોઈ દાડો સેલાઈ ના જ્યા હોય. હું મોટો હું મોટો એવો જગતનો ખ્યાલ ખોટો. મોટી છે આપણી દીવાવારી, મોટી છે આપણી બાપની માતા. દીવે નમીન જાઓ, તમારો લાખોનું કામ હોય, કદાચ અરજી હાચા ભાવથી મેલી દો ને, હવારમાં હંભારી હોય હોજે પહોંચી જાય, એ જ માતા આવ્યો છે. ઉતરા મારા જગતના ટેકા ઉતરી પડ્યા જગોએ.
એ મારો ખોડિયારમાઁ ઓ નાના ડોળે માડી તારા દીવા બરે. ઓ મારો ખોડિયારમાઁ ઓ નાના ડોળે માડી તારા દીવા બરે. એ દુઃખને માતું દરિયે લઈ ગઈ, સુખ મારા ઘેરે લઈ ગઈ. એ મારો હપાતરમાં ઓ નાના ડોળે માડી તારા દીવા બરે.